તો હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ બધા ફ્રેન્ડને, બધા લોકો મજામાં છો? તો સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. તો આજનો બ્લોગ આપણે કાળી ચૌદસ માટે રાખ્યો છે. કાળી ચૌદસ છે તો આજે બીજું તો કંઈ ના કરાય, કાળી મેરી વિદ્યા કે હારી વિદ્યા કે એવું કંઈ કરાય નહીં. આપણે અત્યારે શૂટિંગ કરવા જવાના છે પરિતાને બંને. એમને રીલ્સ ઘણા ટાઈમથી અત્યારે બનાવી નથી, તો મેં કીધું કે આપણે રીલ્સ બનાવી આવીએ અને થોડુંક બેકઅપ લેતા આવીએ દિવાળીનું, બેસતા વર્ષનું. અને હજી ઘણા બધા વ્લોગ બનાવવાના છે દિવાળીના, પછી નવા વર્ષના, તો એ બધાનું બેકઅપ લેવા માટે હું અત્યારે મેં પરિતાને એવું સજેશન આપ્યું કે આપણે શૂટિંગ થોડું કરી લઈએ, આજે ફ્રી છે તો. કેમ કે કાલે શોપિંગ થઈ ગઈ ધનતેરસની, તો આજે અમે બંને ફ્રી જ છે. બપોર પછી થોડું ઘરનું સાફ સફાઈ કરી, તો અત્યારે ફ્રી છે. તો અત્યારે હું જાઉં છું મારી ઓફિસે. પહેલાં તો ઓફિસે જઈને મારે જે કેમેરા સેટિંગ કરવાના છે એ હું કરી નાખું. અને જો કે મેં ફાઇનલી પહેલાં એડવાન્સમાં તો કહેવાય ને કે બેટરી ચાર્જિંગ પર બધી લગાડી દીધી છે. મને ખબર જ છે કે ત્યાં પછી ચાર્જિંગ ફટાફટી ઉતરવાની. મેં એક બેટરી હતી ને એમ બે બેટરી લઈને ત્રણ બેટરી કરી છે અત્યારે. તો અત્યારે જો આપણે ઓફિસે આ બેટરી અત્યારે જો ચાર્જરમાં જ છે, હજી લીલું ટપકું થયું નથી, આને ફૂલ કરવાની છે, એક ફૂલ છે. અને જ્યાં કેમેરા સેટઅપ, આપણો કેમેરાનો બેગ છે, આ બધું છે વસ્તુ એમની કેમેરાની. આપણો કેમેરો જો રહ્યો. અત્યારે હું જીગાભાઈનો ડાયલોગ સાંભળતો સાંભળતો બ્લોગ સ્ટાર્ટ મેં કર્યો.
દિવાળી પછી લગન તારા એદી હાલ શું થાશે?
ત્યાં દાદાની આરતી ચાલુ થાય છે. તો ગાઈસ, આપણા વિલોગમાં તમે નવા હોય તો મારી એક જ અપીલ હોય છે ગમે ત્યારે, ભાઈ આપણા વિલોગમાં તમે કદાચ નવા હોય તો ખાલી સબસ્ક્રાઈબ કરી નાખો. બીજી વસ્તુ મારે વધારે તમારી પાસે કાંઈ નહીં જોતી, પણ બસ અમે જે મહેનત કરીએ છીએ, વ્લોગ બનાવીએ છીએ, તો થોડો ઘણો સપોર્ટ તમારો દેખાડો, બરોબર? બાકી બીજું તમને કાંઈ નહીં કહેતો. બાકી તો અમારા વ્લોગ જો કે તમને સારા લાગતા હશો ત્યારે જોવા આવતા હશો, બાકી એમ તો નહીં આવતા હોય, બરોબર? એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજું કાંઈ માંગતો નથી. અને અત્યારે જો કે અમારે નવું નવું આ બધું વ્લોગિંગ છે, બરોબર? એટલે અત્યારે તમારે મને ટૂંકમાં મને સપોર્ટ કરવો જોશે, બરોબર? અમને બંનેને સપોર્ટ કરવો જોશે. અત્યારે તમારે સપોર્ટ કરવાનું રહેશે, પછી થોડું ઘણું હાલી જાય, પછી તો ભગવાનને બધાયની મેર થઈ જાય એટલે બધાય સપોર્ટ કરતા થઈ જવાના છે. તો અત્યારે આપણો વ્લોગ સ્ટાર્ટ કરી છે. અત્યારે મારે પરિતાને ઘરે લેવા જવાનું છે, એ તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે હું ઘરે જાઉં અને સીધે સીધો એને લઈ આવું, પછી ડાયરેક્ટ આપણે લોકેશન ઉપર નીકળીએ અને ત્યાં પરિતાની રીલ્સનું શૂટિંગ કરીએ, કઈ રીતના થાય છે બધું બતાવી. ત્યાં સુધી બને રહેજો આપણા વ્લોગમાં, બરોબર? હવે હું ઘરે જાઉં છું, લાઇટ બાઇટ બધું બંધ કરી દઉં. પરિતા થઈ ગઈ છે તૈયાર, હું ઘરે જાઉં છું. જો કેમેરો બેમેરો બેગ બધું આપણે આવી ગયું છે પાછળ. હાલો ભાઈ, રેડી. મારી ચાવી ક્યાં ગઈ? ચાવી છે ને. હાલો ભાઈ, હવે પાડીએ શટર પેક. હવે તાળું સર્વિસના ખોટા રૂપિયા બગાડાય, બરોબર ને ગાઈસ? આપણે ઘરે મોટર છે, પાણી આવે છે, છતાંય હું લેવા આવું કરવું જોઈએ? પારકી આશા સદા નિરાશા.
પારકી આશા સદા નિરાશા છે.
હાલો ભાઈ, હિતેનભાઈ આવો. તમે શોપિંગ કરી લીધી ને?
શોપિંગ કરી લીધી.
અત્યારે બધાને કપડાની ખરીદી બહુ કરવાની હોય, દિવાળી આવે ને યાર. મેં તો કપડાં પહેલા જ લઈ લીધો, એનો વિલોગ યાર ભૂલાઈ ગયો બનાવતા. મારે હે ને તાત્કાલિકમાં હે ને બધું લેવાનું થાય, એટલે કપડાનું પછી વિલોગ બધું ભૂલાઈ ગયું છે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું, પરિત આવે છે, પછી જઈએ આપણે શૂટ કરવા માટે. જો આવે, જો આવે, જો આવે. Good morning, good afternoon ન હોય અત્યારે. પેલા વાગ્યા કેટલા હે? ગુડ ઇવનિંગ. તો અટાણે ગુડ આફ્ટરનૂન હોય, ગુડ ઇવનિંગ હોય, બરોબર? તો અત્યારે ક્યાં જવાનું આપણે?
ક્યાં જવાનું?
તો તારું શૂટ કરવાના છે, તું કે મારે રીલ્સ ઉતારવી છે.
ક્યાં જવાનું?
ક્યાં જવું વિચાર કરું હું કે સારા લોકેશન ગોતીને પછી જઈએ ત્યાં. હા,
હમ.
તો ફાઇનલી ગાઈસ આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છે. ગાડીમાં અમે પાર્કિંગ કરી દીધી છે અને અત્યારે કેમેરામેન આવી ગયા છે ફોટોશૂટ કરવા માટે કેમેરો લઈને, અને અમારે એક્ટર આવી ગયા છે એક્ટિંગ કરવા માટે. શું કહી એક્ટર, શું કે આજે કેવું શૂટિંગ થાય આપણાથી?
આજે સારું થવાનું.
હે,
આજે સારું થવાનું.
આમ વાતાવરણ સારું નથી ગાઈસ? આ તમે સનલાઇટમાં તમે વિડીયો ઉતારો ને એટલે એટલા બધા કેપ્ચર થાય ને મસ્ત ફોટા આવે. એટલે આજે અમારો સમય સારો છે કે સનલાઇટ પણ છે ને એક્ઝેક્ટ અમે ટાઈમે પૂગ્યા. કાં તો અમે તડકાના પૂગીએ ને કાં તો હાઈન પડીએ ત્યારે પૂગીએ, એટલે કઈ મેળ જ ન આવે.
એક ફોટોગ્રાફર સારો મળ્યો છે.
એટલે હું ફોટોગ્રાફર છું એમ.
એમ નહીં, એટલે સારો છે એમ.
તો હું પહેલેથી ફોટોગ્રાફી સારી જ કરું છું, ભલે હું કંઈ સ્ટુડિયોમાં કામ નથી કરતો. આમ કહેવાય ને કે મને આમ અંદરથી એવું થાય કે હું ફોટોગ્રાફી કરું. મારો પહેલાં પહેલો શોખ તો ફોટોગ્રાફીનો હતો, પણ એ જોકે પૂરો ન થયો. બાકી મારે સ્ટુડિયો ઓપન કરવાનો ને એવો બધો શોખ હતો.
બહુ મોટા શોખ નહીં કરે.
અરે શોખ મને પહેલાં આ કેમેરાને જોઈને તો હું ગાંડો થતો. પહેલાં હું 500-500 રૂપિયા ભાડે લઈ આવતો ફોટો પાડવા હાટુ, તને ખબર? કાંઈ નહીં ગાઈસ, ચાલો આપણે આપણું કામ ચાલુ કરીએ. હાલો, કયું ગીત ગોત્યું તમે? હા,
હા, એવું છે. હા.
તમે જોઈ શકો છો અત્યારે ફોટા વિડીયો ઉતાર્યા પણ છે. જોઈએ કેવું કેપ્ચર કરે. દેખાતું હશે આમાં તમને. જો સોની.
રેડી.
હાલો, કઈ ચાલુ કરું?
વાગે તો છે ત્યાં.
હે, આ કરવી ને?
વાગે તો.
હાલો રેડી, હાલો રેડી, ડન, સ્ટાર્ટ. છેટે છેટે.
આ પગમાં ખાલી વાગશે કા કર્યું એટલું જ આવ્યું ખાલી.
હા, એટલું જ બોલે આમ.
એટલામાં શું ને મજા આવે? કંઈક સારું વધારે લાંબુ સોંગ હાલે એવું કંઈક લેવાનું હોય. આ તો પગમાં વાગે કા કર્યું, ક્યાં વાગી કેમ વાગી એ તો કીધું જ નહીં.
પછી કરવાનું એ ધીમે ધીમે ખબર પડે.
હે એમ ન હાલે ગાઈસ, ક્યાં કાકર્યું વાગી કેમ વાગી એ બધી જાણ કરવી પડે. આ તો પગમાં વાગે કાકર્યું, એમાં 6-7 સેકન્ડના વિડીયોમાં શું વાયરલ થાય યાર. હાલો હાલો જલ્દી કરો, અહીંયા આવતી રહો. હાલો તો ગાઈસ પાછું કામ ચાલુ કરીએ આપણું ઉતારવાનું. કયું આ સોંગ ને? ચશ્મા તો કાઢવા દે યાર. આ રેડી? હવે ન્યા ન્યા ઊભી ઊભી ખાલી એક્ટિંગ કરજે, મસ્ત આવે. 1 2 3 સ્ટાર્ટ. તો ફાઇનલી થઈ ગયો કેમેરામેન રેડી. હા ભાઈ વાંધો નથી. તો ગાઈસ અત્યારે લોકેશન બદલાવીએ છે. આ શું કરે તું? ફૂલડાઈ તારે રાખવા છે વિડીયોમાં?
થોડાક સારા લાગે.
એટલે માથામાં રાખવા કે?
ના, તને દેવા.
મને તો કમળનું ફૂલ દે હે કાયલા, કમળનું ફૂલ.
તને મારો ગલગોટો દેવો.
કેવું ગલગોટાનું ગીત તો ગાઈ દે.
ગલગોટો. પછી મારે ગલગોટો મેં ગુથીને લીધો, ધીન તાક ધીન તાક ધીન તાક તાક તાક.
ધીનતાકતા ધીનતાકતા. હાલો અમે ભાઈ શૂટિંગ કરા, આપણે સનલાઇટ વહી જાય ફટાફટ.
આવ આવ.
તો આનું લોકેશન અહીંયા હવે એને બેહીને વિડીયો આમ જો ખાલી મિત્રો સનલાઇટ તો જોઉં.
This is for you.
Accept નાવ
તારું નાવ બહુ સારું હોય હો.
કેવું
તારું નાવ સારું હોય.
નાવ. આમ જો સનલાઇટ કેમ મસ્ત લાગે, એક નંબર આવે.
અહીંયા ઊભી જાઉં તો નાચ બંધ.
સારું હાલો ગાઈસ પાછી શૂટિંગ કરવા મને રેડી. Okay good night. તો ફાઇનલી ગાઈસ આપણું શૂટ આઉટ થઈ ગયું છે બધું કમ્પ્લીટ, અને ઉતારી ઉતારીને થાકી ગયા છે અને રાત પણ પડી ગઈ છે. તો હું કે શૂટમાં મજા આવી તમને? વિડીયો વિશે કંઈક કયો, તમારા વિડીયો કેવા હોય છે ને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ઇન્સ્ટામાં ફોલો કરજો.
મારા વિડીયો બહુ સારા હોય છે આમ તો જો કે
<laughs> પોતાની વાહ પોતાના ને પોતાના મોઢેથી કરે છે છોકરી.
આમ જોવા જેવા હોય છે, એમ થાય નહીં કે ના જોવા એવા ન હોય.
કાંઈ વાંધો નહીં ગાઈસ, એમની ઇન્સ્ટાગ્રામ આઈડી તમને ખબર જ છે, ન ખબર હોય તો કેપ્શનમાંથી લઈ લેજો, બરોબર? અને મને ફોલો કરી નાખજો, મને તો બધા ઓળખતા જ હોય, ઓળખાણ દેવાની જરૂર ન પડે, બરોબર ને?
હા.
તો કાંઈ વાંધો નહીં, કાળી ચૌદસના દિવસે થઈ ગયો આપણો આ વ્લોગ, બરોબર? બધાને હેપી કાળી ચૌદસ, બરોબર ને? કહી દે.
હા, બધા ફ્રેન્ડ્સને હેપી કાળી ચૌદશ.
હાર્દિક હાર્દિક શુભકામના તમને બધાને યાર.
કેવી?
અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા યાર, કેમ કે થોડોક સપોર્ટ કરો અને મને 1 લાખ સબસ્ક્રાઈબર કરાવી દો એટલે હું લઈ આવું થાર, બરોબર ને?
ડાયરેક્ટ થાર.
આપણે સપના ઊંચા જ જવાના યાર, નીચા જવાના જ નહીં, તો ઉપાધિ રહે ને. કાંઈ વાંધો નહીં ગાઈસ, હવે સબસ્ક્રાઈબ તો આપણી મહેનતમાં રંગ કદાચ હશે તો લાગશે તો રંગ કદાચ થઈ જશે, વાંધો નહીં આવે, મહેનત જારી છે. અને બીજું કાંઈ નહીં, પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા નવા વ્લોગ આપણે આવતા જ રહે. તો કાલે આપણે દિવાળી છે તો એમનો પણ વ્લોગ બનાવશું, એટલે એ વ્લોગ તો બહુ જોરદાર હશે, એટલે એમના પર લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કમિંગ સૂન છે, તો મળીએ કાલે દિવાળીના દિવસે. ત્યાં સુધી જય માતાજી, નમો નારાયણ.
લીલી.